આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે તમે ફેસબુક પેજ કેવી રીતે ડિલીટ કરી શકો છો. જ્યારે આપણે ફેસબુકનો ઉપયોગ કરતા હોઈએ તો એમાં શું કે આપણે અલગ અલગ પેજ બનાવતા હોઈએ છીએ, પણ કેટલા પેજ એવા હોય છે જે આપણે કશું કામના નથી હોતા, બરાબર? અને ફેસબુકમાં કેવું છે કે આપણે એક લિમિટ સુધી જ પેજ બનાવી શકીએ છીએ. તો આપણે વગર કામના પેજને ડિલીટ કરવું હોય તો કઈ રીતે ડિલીટ કરી શકીએ? કારણ કે આપણે નવું પેજ બનાવવું હોય અને આપણે વધારે પેજ બનાવેલા હોય તો પછી છે ને તમે નવું એકાઉન્ટ એટલે કે નવું પેજ નથી બનાવી શકતા. તો એના માટે જે છે આપણે વગર કામના પેજને ડિલીટ કરવું હોય તો કઈ રીતે ડિલીટ કરી શકીએ, આજના વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે લોકો પહેલી વાર આપણી ચેનલની અંદર આવ્યા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, તો એથી નવો વિડીયો આવશે તો એની નોટિફિકેશન છે ને તમને મળતી રહેશે. તો મિત્રો, હવે મોબાઈલની સ્ક્રીન ઉપર હું તમને દેખાડું કે કઈ રીતે તમે ફેસબુક પેજને ડિલીટ કરી શકો છો, બરાબર? તો ચાલો મોબાઈલની સ્ક્રીન ઉપર.
હવે તમારે પેજ ડિલીટ કરવા માટે ફેસબુકનું એપ્લિકેશન ખોલી લેવાનું છે. અહીંયાથી હવે તમે અહીંયા ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ક્લિક કરવાનું છે ને તમારે જે પેજ તમારે ડિલીટ કરવું હોય ને એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયાથી આપણે આ જે પેજ અહીંયા છે એ જ આપણે ડિલીટ કરવાનું છે. તો અહીંયા હું ક્લિક કરીશ, બરાબર? તો આ પેજ આપણે ડિલીટ કરવાનું છે. તો હવે ડિલીટ કરવા માટે અહીંયા સેટિંગનું ઓપ્શન તમને ઉપર જોવા મળે છે, એના ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે આ સેટિંગ બધું ખુલી જશે અને અહીંયા સેટિંગ ખુલી જાય એટલે અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરી દેવાનું છે ને સ્ક્રોલ કરતાં નીચે આવી જવાનું છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો your information નામનો ઓપ્શન જોવા મળશે, your information. તો અહીંયા જે છે એક્સેસ એન્ડ કંટ્રોલ આ ઓપ્શન છે ને એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરી દેશો એટલે પછી અહીંયાથી ડીએક્ટિવેશન એન્ડ ડિલેશનનું ઓપ્શન તમને મળે છે. તો અહીંયા એના ઉપર આપણે અહીંયા ક્લિક કરશું. અહીંયા હવે તમને બે ઓપ્શન મળે છે. અહીંયા તમે જોઈ શકો છો ડીએક્ટિવેટ પેજ અને ડિલીટ પેજ. તો આ ડીએક્ટિવેટ પેજનો મતલબ છે કે તમે એને થોડા ટાઈમ માટે જો બંધ કરવું હોય તમારે પેજ, તો તમે ખાલી એને ડીએક્ટિવેટ કરી શકો છો. પછી થોડા ટાઈમ પછી તમારે જ્યારે એને એક્ટિવેટ કરવું હોય એટલે પછી તમે એને ચાલુ કરી શકો છો. પણ અહીંયા બીજા નંબરનો ઓપ્શન છે ડિલીટ પેજ. તો તમારે હંમેશા માટે છે ને આ પેજને ડિલીટ કરવું હોય તો તમે આ ઓપ્શનને તમે સિલેક્ટ કરી શકો છો. તો આપણે કાયમ માટે આ પેજને ડિલીટ કરવાનું છે એટલે ડિલીટ પેજ ઉપર ક્લિક કરી અને નીચે કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા હવે તમે જોઈ શકો છો before your delete page may be able to help, મતલબ અહીંયા તમારું કોઈ આપણે કામ નથી, આપણે પેજ ડિલીટ કરવાનું છે તો પછી વાંચવાની કોઈ જરૂર નથી, અહીંયાથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા હવે પરમાનન્ટ ડિલીટ પેજ આ રીતનું ઓપ્શન આવી જશે અને તમે નીચે જોઈ શકો છો અહીંયા પેજની અંદર તમે કોઈ ઇન્ફોર્મેશન તમારી હોય, મતલબ કે ફોટા છે બધું ડાઉનલોડ કરવું હોય તો અહીંયાથી તમે કરી શકો છો. Post in save your archive, મતલબ તમે અહીંયા આ બધું સેવ કરી શકો છો, બરાબર? અહીંયા ડાઉનલોડ your information, તો અહીંયા બધું ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમારે કોઈ બીજા એકાઉન્ટ મતલબ ટ્રાન્સફર કરવું હોય બીજા પેજની અંદર તો અહીંયા ટ્રાન્સફરમાંથી તમે અહીંયા ટ્રાન્સફર કરી શકો છો ત્યાં. પણ આપણે અહીંયા ડિલીટ કરવાનું છે, કશું આપણે એમાંથી કરવું નથી, બરાબર? તમારે કરવું હોય તો કરી શકો છો. તો અહીંયા આપણે સીધા કન્ટિન્યુ પર ક્લિક કરી દઈશું. હવે અહીંયા તમારે શું કરવાનું છે જોઈ શકો છો, Confirm that is your page. તો એના માટે છે ને તમારે અહીંયા પાસવર્ડ નાખવો પડશે. હવે જુઓ, તમે પાસવર્ડ નાખી અને કન્ટિન્યુ કરશો એટલે તમારું પેજ છે ને ડિલીટ થઈ જશે. તો અહીંયા હવે તમારે પાસવર્ડ છે ને એની અંદર પાસવર્ડ નાખી દેવાનો છે. તો અહીંયા હું પહેલાં પાસવર્ડ નાખી દઉં છું, બરાબર? તો અહીંયા મેં પાસવર્ડ નાખી દીધો છે. ત્યાર પછી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા પછી તમે ઓપ્શન બીજો જોઈ શકો છો, Delete Comedy Captains page and information. તો અહીંયા આપણે બધું ડિલીટ કરવાનું છે, તો એના માટે અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરશું અને અહીંયા ડિલીટ પેજનો ઓપ્શન ફરીથી આપણને મળશે અને આ પેજ તમારું બતાવશે, બરાબર? આ પેજ જ આપણે ડિલીટ કરવાનું છે. તો અહીંયા ધ્યાનથી જોજો કે બીજું પેજ ના આવી જાય. તમારે જે ડિલીટ કરવું હોય એ પેજ અહીંયા હોય એવું ધ્યાન રાખજો, બરાબર? પછી અહીંયા ડિલીટ પેજ ઉપર અહીંયા ક્લિક કરશું એટલે આપણું આ પેજ છે ને એ ડિલીટ થઈ જશે ફેસબુકની અંદરથી, બરાબર? તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બીજું ઓપ્શન પણ મળે છે કે તમારે જો આને આ ત્રીસ દિવસ સુધી તમારે લાવવું હોય તો એ પેજ તમે પાછું પણ લાવી શકો છો. તો અહીંયા હવે તમે જોઈ શકો છો, જે આપણે પેજ હતું ને એ આપણે ડિલીટ થઈ ગયું છે ને આપણી પ્રોફાઇલની અંદર આપણે આવી ગયા છે.
તો મિત્રો, આ રીતે તમે ફેસબુક પેજને ડિલીટ કરી શકો છો અને જો કોઈ પ્રોબ્લેમ આવે છે તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ વાત કરી શકો છો અથવા મને કમેન્ટ પણ કરી શકો છો. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.